દાહોદના ફતેપુરામાં મુખ્યમંત્રીની જાહેર સભા. જાહેર સભામાં લાગેલ બેનરમાં ઉમેદવારના ફોટા પર સ્ટીકર લગાડવામાં આવ્યું. કોઈ અજાણી ઇસમ દ્વારા બેનરમાં ઉપર ઉમેદવારના ફોટા પર સ્ટીકર લગાડી દેવામાં આવ્યું. ભાજપના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરના ફોટા ઉપર કોઈ સ્ટીકર લગાવી દેતા ચકચાર. મીડિયાને ધ્યાને આવતા બેનરને સંતાડવાનો કરાયો પ્રયાસ. અહેવાલ પ્રથમ ચૌહાણ, બ્યુરો ચીફ, દાહોદ.
આજે દાહોદ જિલ્લાના ફતેપુરામાં માન્ય મુખ્યમંત્રીશ્રીનો પ્રવાસ હતો.
આપણું ઊંચું.
આ વિધાનસભાના કાર્યકર્તા શુભેચ્છકોની સભા અને પછી એક મુખ્ય કાર્યકર્તાઓ સાથેની બેઠક. એવી રીતે મુખ્યમંત્રીશ્રીનો પ્રવાસ અત્યારે ગુજરાતમાં ચાલી રહ્યો છે, પ્રદેશ પ્રમુખશ્રીનો પ્રવાસ ચાલી રહ્યો છે અને અત્યારે આ પ્રવાસો લગભગ બધા જિલ્લા મુખ્યમંત્રીશ્રી અને પ્રદેશ પ્રમુખ કવર કરી રહ્યા છે. તો એના ભાગરૂપે આજે અહીંયા ફતેપુરા વિધાનસભાની આ જાહેર સભા અને કાર્યકર્તા સાથે વ્યવસ્થા બેઠક.
સર, ઉમેદવારના ફોટા ઉપર અહીંયા સફેદ પોસ્ટર મારી દેવામાં આવ્યું છે, શું કહેશો?
એ કોઈએ ભૂલથી કર્યું હશે, કારણ કે એમને કેવું હોય કે આ ચૂંટણીમાં તે ખર્ચમાં તો ઉમેદવાર હોય એટલે કે તો બધું હોય જ, લગાવવાનું. કોઈ એ વિષય નહીં.
શહેરના જાહેર રોડો પર પણ પોસ્ટર
કોઈ એ વિષય નહીં. એ કોઈ વિષય નહીં. એ તો પેલા કદાચ એવું લાગ્યું હોય ચૂંટણી ખર્ચ બાબતમાં કંઈક એવું હશે એટલે એના કારણે કર્યું હશે, બીજું કોઈ કારણ નથી.